શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું વૈશાખ સુદ નવમી તિથિ એટલે માતા સીતા માતાનો જન્મોત્સવ મનાવાય છે, સીતાજીનો જન્મદિવસ મનાવાય છે. આ વિડીયોમાં આપણે સીતાજીની કથા સાંભળીશું. આમ તો સીતાજીનું ચરિત્ર વર્ણન કરવું તે કોઈમાં સામર્થ્ય નથી. આ વિડીયોમાં આપણે સીતાજીના જીવનના અમુક અમુક વૃત્તાંતોને યાદ કરીશું, સ્મરણ કરીશું અને માતા સીતાજીને કથા સાંભળીને આપણે મનને પવિત્ર કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકમ નામ સ્મરે નિત્યમ મહાપાતક નાશનમ. અર્થાત શાસ્ત્રમાં કહેવાનું છે કે અહલ્યાજી, દ્રૌપદી, સીતાજી, તારા માતા અને મંદોદરી આ પાંચ સતીઓના નામ જો નિત્ય સ્મરણ કરવામાં આવે, યાદ કરવામાં આવે તો મહાપાપનો નાશ થાય છે. મિત્રો, સીતાજી કે જે એવું પાત્ર છે જેના જીવન વૃત્તાંત આપણે જોઈએ તો આજ્ઞાકારી દીકરી, સંસ્કારી વહુ, પતિના પગલે ચાલતી પત્ની, સેવામય પુત્રવધુ, સુલક્ષણા ભાભી, સાસુજીને સગી માતા કરતાંય વધુ સમજે, સસરાજીને સગા પિતાથી વધુ સ્નેહ આપે, બુદ્ધિશાળી, નમ્ર, સેવાભાવી, આજ્ઞાંકિત, મિલનસાર સ્વભાવ, રાક્ષસ રાજ રાવણને પણ પનારે પડવા છતાં નખ શીખ અણી શુદ્ધ પવિત્ર, હનુમાનજીની યોગ્ય કદર કરનાર, કુશ અને લવ જેવા પરાક્રમી પુત્રોની માતા, ઋષિ વાલ્મીકીજીના સેવામયી શિષ્યા, ઉર્મિલા, માંડવી અને શ્રુતકીર્તિની સખી જેવી બહેનડી, પ્રજાવત્સલ રાજરાણી, સેવા બહુમૂલ્ય ગુણોથી સંપન્ન સતી સીતાજીને આપણે વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ આજના શુભ દિવસે, જેણે પોતાના પતિના નામ આગળ અગ્રસ્થાન લીધું છે તે સીતાજી છે. આપણે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીનું સ્મરણ કરીએ ત્યારે સૌપ્રથમ સીતાજીનું નામ લઈએ છીએ, સીતા રામ કહીએ છીએ. ભારતીય આર્ય નારી એવા માતા સીતાને આપણે કોટી કોટી વંદન કરીએ અને સીતાજીના આ જન્મોત્સવની સૌ ભક્તોને વધાઈ છે.
સિયા રામમય સબ જગ જાની, કરઉ પ્રણામ જોરી જુગ પાની. આખું જગત જ સિયા રામમય છે. શ્રી રામજી કે જે માનવ અવતારમાં જન્મ લઈને આપણા જેવા મનુષ્યોને શીખવ્યું કે મર્યાદા સાથે કેવી રીતે જીવનને સાર્થક કરવું. ભગવાન શ્રી રામજીની સાથે દેવી સીતાજી, સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા સીતાજીએ પણ જન્મ ગ્રહણ કર્યો અને આપણને સૌને બોધ આપ્યો કે માનવ જીવનમાં કપરો સમય આવે છે, દુઃખની પીડા હોય છે, ત્યારે પણ મનને સ્થિર કેવી રીતે રાખવું તે માતા સીતા અને શ્રી રામજીના જીવનથી આપણને બોધ મળે છે. સ્વામી વિવેકાનંદજીનું કથન છે કે રામ તો કેટલાય હોય, પરંતુ સીતાજી માત્ર એક જ છે. રામ કે જે ભગવાન નારાયણના અવતાર છે, તેઓ મત્સ્ય રૂપમાં હોય, કચ્છપ રૂપમાં હોય, નરસિંહ રૂપમાં હોય કે પરશુરામજીના રૂપમાં હોય, કૃષ્ણ કે બુદ્ધના રૂપમાં પણ હોય, પરંતુ સીતાજી તો એક જ છે. સીતાજીનું જે ચરિત્ર છે તેવું ચરિત્ર કોઈ સ્ત્રીનું અત્યાર સુધીમાં જોવા નથી મળ્યું. માટે વાલ્મીકીજીએ પોતાના ગ્રંથમાં સ્પષ્ટ રીતે કહ્યું છે કે સીતાયાહા ચરિતમ મહત. મારી રામકથામાં કોઈ ચરિત્ર મહત્વનું હોય તો તે છે સીતાજીનું. તુલસીદાસજીએ પણ સીતા શબ્દનો પ્રયોગ મંગલાચરણમાં કર્યો છે. સીતા રામ ગુણ ગ્રામ પુણ્ય અરણ્ય વિહારિણો, જ્યાં સીતા રામને જોડીને કથા કહેવામાં આવી છે. રામ અને સીતા એક જ છે. મંગલાચરણ બાદ સ્વતંત્ર રૂપમાં સીતાજીની વંદના તુલસીજીએ માનસમાં કરી છે. સંસારને પ્રગટ કરવાવાળી, પ્રગટ કરીને ઉત્પન્ન કરીને પછી તેનું પાલન કરવાવાળી અને પાલન કરતા કરતા પણ અનાવશ્યક વસ્તુ જે છે તેનો સંહાર કરવાવાળી અને ક્લેશહારિણી તે માતા સીતા કહેવાય છે. ક્લેશને દૂર કરવાવાળી, ક્લેશ અર્થાત દુઃખને હરવાવાળી, કલ્યાણ કરવાવાળી અને સૌનું મંગલ કરવાવાળી શ્રી રામ વલ્લભા, રામપ્રિયાના રૂપમાં આપણે સીતાજીને હંમેશા ઓળખીએ છીએ. સીતા તે મહામાયા છે, જોગમાયા છે. સીતા માતા જ જગદંબા છે. ઈશ્વરની આહલાદીની શક્તિ છે, પરમાત્માની શક્તિ છે. જો શક્તિ ન હોય તો પરમાત્મા પૂજનીય બનતા નથી. માટે માતા સીતાની જે ભક્તો આરાધના કરે છે તે શક્તિ અર્જિત કરી શકે છે અને શક્તિ જ નમનનું કારણ છે, પૂજાનું કારણ છે. શક્તિ જ્યાં છે તેને જ આપણે આપોઆપ આદર દઈએ છીએ. માં જગદંબા સીતાજી ક્લેશહારિણી શક્તિના રૂપમાં પણ પૂજાય છે.
આપણે જીવનમાં કહીએ છીએ કે ક્લેશ છે, કષ્ટ છે, આધિ વ્યાધિ ઉપાધિ છે, તે સર્વને હરનાર માતા સીતા છે. અને અસ્મિતા અર્થાત જેને આપણે પ્રેમ પણ કહીએ છીએ, ગૌરવ પણ કહીએ છીએ. અને ગૌરવ ક્યારે અહંકારમાં બદલાઈ જાય તો ક્લેશ ઉત્પન્ન થાય છે. ત્યારે માતા સીતાજીનું સ્મરણ કરવાથી ક્લેશ મટી જાય છે. માનસમાં પ્રધાન પાત્ર છે કલ્યાણમયી માતા સીતાજી. અને Ramayan માં તો કથા પણ છે, જ્યારે સતી માતાએ સીતાજીનું રૂપ ધારણ કર્યું ત્યારે સતીને ભગવાન મહાદેવે છોડ્યા, તે આપણે સૌ જાણીએ છીએ. પરંતુ સીતાજીનું રૂપ લઈને દેવી સતીમાં શું પરિવર્તન આવ્યું એ કેટલા જાણે છે કે જે દક્ષ કન્યા હતી, બુદ્ધિને જ પ્રાધાન્ય આપતા હતા, બુદ્ધિથી વિચારતા હતા. અને સીતાજી તો પરમ આહલાદીની પ્રેમમય શક્તિ હતી. સીતાજીનું રૂપ લેવાથી સતીને મનમાં એક શ્રદ્ધા ઉત્પન્ન થઈ અને શ્રદ્ધા ઉત્પન્ન થવાથી તેઓ શિવજીને સારી રીતે જાણી શક્યા. એટલા માટે જ સતીએ જે પોતાના પિતા દક્ષ તરફથી જે શરીર ઉત્પન્ન થયું હતું તેને નષ્ટ કર્યું. આપણે સૌ જાણીએ છીએ આ કથા. અને ફરી જ્યારે જન્મ લીધો ત્યારે સતી માતા સ્વયં પહાડોની, હિમાલયની પુત્રી બનીને આવ્યા. પોતે સ્વયં શક્તિરૂપા બન્યા, દ્રઢ નિશ્ચયી બન્યા અને શ્રદ્ધા રૂપિણી બન્યા. માટે સીતા માતા તે શ્રદ્ધા રૂપિણી છે. સીતા માતાએ જેની જેની ઉપર કૃપા કરી તેની ઉપર ભગવાન શ્રી રામજીએ પણ વિશેષ કૃપા કરી. તેમાં સુગ્રીવ છે, હનુમાનજી છે, સ્વયં લંકાપતિ રાવણ છે. હનુમાનજી ઉપર તો માતાએ કૃપા જ વરસાવી દીધી, અષ્ટસિદ્ધિ નવનિધિના આશીર્વાદ આપી દીધા. અને સુગ્રીવની ઉપર કૃપા કરીને માતાએ જ્યારે લંકાપતિ રાવણ માતાનું હરણ કરીને જતા હતા ત્યારે સુગ્રીવને માતાએ પોતાના ઘરેણાં આપ્યા હતા, ચૂડામણી ફેંકી હતી. એ ચૂડામણી બીજું શું હતું? કૃપા તો હતી શ્રી રામ સુધી પહોંચવાની. સુગ્રીવને પણ યશ આપ્યો. શ્રી રામજીની કૃપાથી સુગ્રીવને પણ રાજ્ય પ્રાપ્ત થયું, સુખ પ્રાપ્ત થયું. અને લંકાપતિ રાવણ ઉપર પણ કૃપા કરીને તેમને મોક્ષ આપ્યો. તે હતા માતા સીતા. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે રામજીનું શ્રેય પણ સીતાજીને જ મળે છે.
ભગવાન શ્રી રામજીએ પણ રાવણ સાથે યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય એ અર્થે દુર્ગા પૂજા કરી હતી. તે પૂજા કોણ? તે દુર્ગા પૂજા એટલે સ્વયં શક્તિની પૂજા અને શક્તિ જ સીતાજી હતા. ક્લેશ હરવાવાળા, સર્વને શ્રેય આપવાવાળા માતા સીતાજી જ સર્વમાં શક્તિ રૂપે સમાયેલા છે. Ramayan તે પવિત્ર ગ્રંથ છે અને તે ગ્રંથના જે મહારાણી મહાશક્તિ છે તે છે સીતાજી. પ્રભુ શ્રી રામજીને આપણે ભગવાનના રૂપમાં પૂજીએ છીએ અને માતા સીતાની પણ તેમની સાથે પૂજા થાય છે અર્ધાંગીના રૂપમાં. મહારાજ જનકની અને સુનૈનાના પુત્રી સીતાજી છે, જે સ્વયં લક્ષ્મી રૂપા છે અને ભગવાન નારાયણની સાથે હંમેશા લક્ષ્મીજી રહે છે. સીતાજીનું પાત્ર માતા મહાલક્ષ્મીએ આ રામજીના રૂપમાં આવેલા ભગવાન નારાયણની સાથે ભજવ્યું. તે સીતાજીના પાત્રનું રહસ્ય ઘણું ગૂઢ છે. માતા સીતાજીનો જન્મ કેવી રીતે થયો તેની વિવિધ કથાઓ છે. તે કથાઓ પણ આપણે સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર માતા સીતાનો જન્મ જનક રાજાની જમીન ઉપર થયો હતો. મહર્ષિ વાલ્મીકીજીના Ramayan અનુસાર રાજા જનક એક સમયે મિથિલા રાજ્યમાં અકાલ પડ્યો એટલે ઋષિઓના કહેવાથી સ્વયં રાજાએ યજ્ઞનું આયોજન કર્યું અને વર્ષા થાય, લોકોના કષ્ટ દૂર થાય એ અર્થે ઉપાયના રૂપમાં યજ્ઞની સમાપ્તિ થઈ. તે અવસર પર રાજા જનકે પોતાના હાથેથી જ હલને જોત્યું, ખેતર જોત્યું. ત્યારે હલની નુકીલો ભાગ હોય તે એક જગ્યાએ અટવાઈ ગયો, જેને આપણે સીત કહીએ છીએ. જે કઠોર જગ્યા લાગી ત્યાં ખોદવામાં આવ્યું તો એક કળશ અથવા તો એક પેટી જેવું નીકળ્યું, જેમાં ખોલવાથી સુંદર કન્યા હતી, તેના દર્શન થયા. રાજા જનકે આ કન્યાને તે પેટી કે કળશમાંથી બહાર કાઢ્યા અને તેને પોતાની પુત્રી રૂપે સ્વીકાર કર્યો. જનક રાજાની પત્ની પણ તે સમયે નિસંતાન હતા, એટલા માટે તેઓએ પણ આ કન્યાને પોતાની દીકરીના રૂપમાં બહાલ કર્યો, પ્રસન્ન થયા. જેમ કે આ પુત્રીની પ્રાપ્તિ હલના જોતવાથી થઈ, જેને સીત કહેવાય છે, માટે આ કન્યાનું નામ સીતા પાડવામાં આવ્યું અને રાજા જનકની પુત્રી કહેવાણા એટલા માટે જાનકી પણ નામ પડ્યું. આમ સીતાજીનો જન્મ થયો. બીજી અન્ય કથા અનુસાર એવું પણ કહેવાય છે કે જ્યારે બ્રહ્માજીએ રાવણને વરદાન આપ્યું અમરત્વનું, ત્યારે રાવણે જ સ્વયં કહેલું હતું કે જ્યારે હું મારી દીકરી ઉપર નજર બગાડીશ, વિવાહની ઈચ્છા કરીશ, ત્યારે મારું મૃત્યુ થાય.
આ જ વાતને સાચી ઠેરવવા માટે ઋષિ ગુત્સમદ માતા મહાલક્ષ્મીને પોતાની પુત્રી રૂપે પ્રાપ્ત કરવા માટે મંત્રોચ્ચારથી નિત્ય યજ્ઞ કરતા. કુશના અગ્રભાગમાં એક કળશમાં દૂધની એક એક બૂંદ છે, ટીપા છે, તે નાખતા રહેતા હતા. એક દિવસ જ્યારે ઋષિ આશ્રમમાં ન હતા ત્યારે રાવણ ત્યાં આવે છે અને ઋષિઓને મારીને તેમનું રક્ત તે કળશમાં ભરી દે છે અને તે કળશને રાવણ પોતાના મહેલમાં લઈ જાય છે, છુપાવી દે છે. એક સમયની વાત છે, રાવણની પત્ની મંદોદરીને આ કળશ પ્રાપ્ત થાય છે. તે ઉત્સુક છે જોવા માટે કે કળશમાં છે શું. કળશમાં જ્યારે તે ખોલે છે ત્યારે રક્તથી ભરેલો તે કળશ મંદોદરી પ્રસાદ સમજીને તેને પી જાય છે અને તે રક્તને પીવાથી તે ગર્ભવતી થાય છે. ગર્ભવતી મંદોદરીનો ભેદ કોઈ જાણી ન લે એટલા માટે જ્યારે તે ગર્ભવતીમાંથી પુત્રી જન્મે છે તે પુત્રીને તે કળશમાં છુપાવીને મિથિલાની ભૂમિમાં છોડી આવે છે, રાવણને પણ ખ્યાલ ન આવે એ રીતે. આમ મિથિલા નગરીમાં સીતાજીનો જન્મ થાય છે. રાવણની પુત્રી તો થયા જ અને માટે જ રાવણના મૃત્યુનું કારણ પણ બન્યા. દેવી સીતાના જન્મની ત્રીજી કથા બ્રહ્મવૈવર્ત પુરાણમાં સાંભળવા મળે છે. કથા અનુસાર એક સમય વેદવતી નામની બ્રાહ્મણી ભગવાન વિષ્ણુને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરતી હતી. હિમાલય પર ભ્રમણ કરતા રાવણ ત્યાં આવી પહોંચ્યા જ્યાં વેદવતી તપસ્યા કરતા હતા અને વિવાહનો વિચાર રાવણના મનમાં આવ્યો કે આ સુંદર કન્યાને હું રાણી બનાવું. અને રાવણ વેદવતીનો સ્પર્શ કરે છે. સ્પર્શ કરતાની સાથે જ વેદવતી પોતાને અશુદ્ધ માને છે અને તે પર્વતની ઊંચાઈથી કૂદીને મૃત્યુ પામે છે. પરંતુ રાવણને શ્રાપ દે છે કે હું ફરી જન્મ લઈશ, પુનર્જન્મ લઈશ અને હે રાવણ, તારી પુત્રી બનીશ અને તારા જ મૃત્યુનું કારણ બનીશ. માતા સીતાનો જન્મ આ રીતે પણ થયો કહેવાય છે. રાવણના મૃત્યુના કારણના રૂપમાં તે જ કન્યા કળશના રૂપમાં રાખવામાં આવી એવું પણ કહેવાય છે. માતા સીતાનો જન્મ વાસ્તવમાં એક રહસ્ય જ છે. માતા સીતાનો જન્મની કથા ભલે અનેક હોય, પરંતુ માતા સીતાએ કોઈના ગર્ભમાંથી જન્મ નથી લીધો અને શ્રી રામજીને વરીને રામજીના અર્ધાંગીના રૂપમાં જ પૂજાય છે. શ્રી સીતાજીનો રામજી સાથે વિવાહ થયો તેની પણ કથા ઘણી સુંદર છે. રામ સીતાની સૌથી મોટી કારણભૂત કડી બની ગઈ તે હતું ભગવાન શિવજીનું ધનુષ.
ભગવાન શિવના ધનુષનું રામ સીતાના જન્મોના અનેક યુગ પહેલાંનું સર્જન થયું હતું કે સીતારામજી જન્મ અવશ્ય લેશે. આ શિવ ધનુષનો અનેક હેતુ માટે ઉપયોગ થયો હતો, પરંતુ ભગવાન વિષ્ણુના રામ અવતાર દરમિયાન દેવી સીતા સાથે તેનું જોડાણ થઈ ગયું. ભગવાન શ્રી રામજીએ શિવજીનું ધનુષ તોડીને સીતાજી સાથે લગ્ન કર્યા હતા. તે પિનાક ધનુષની કથા પણ ઘણી નિરાળી છે. એક વખત કણ્વ ઋષિ ઘોર જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા. તપસ્યા કરતી વખતે સમાધિમાં હોવાને કારણે તેમને ખ્યાલ ન આવ્યો કે તેમનું શરીર ઉધઈથી અને રાફડામાં ફેરવાઈ ગયું છે. એ માટીના ઢગલા પર સુંદર વાંસ ઉગ્યો હતો. જ્યારે કણ્વજીની તપસ્યા પૂર્ણ થઈ ત્યારે બ્રહ્માજી પ્રગટ થયા અને પોતાના અચૂક જળથી કણ્વજીના શરીરને સુંદર બનાવ્યું. બ્રહ્માજીએ તેમને ઘણા વરદાન આપ્યા. બ્રહ્માજી વિદાય થતા હતા ત્યારે જોયું કે ઋષિ કણ્વની ઉપર જે વાંસ ઉગ્યા છે તે કોઈ સામાન્ય ન હોય, માટે આનો સારો ઉપયોગ કરવો જોઈએ. આ વાંસને કાપીને બ્રહ્માજીએ વિશ્વકર્માજીને આપ્યા અને વિશ્વકર્માજીએ બે દિવ્ય ધનુષ બનાવ્યા, જેમાંથી એક ભગવાન વિષ્ણુને સારંગ નામનું ધનુષ આપ્યું અને ભગવાન મહાદેવને પિનાક નામનું ધનુષ્ય બનાવીને અર્પણ કર્યું. માટે ભગવાન શિવ પિનાકીન કહેવાણા. પિનાક ધનુષ્ય એટલું તેજસ્વી હતું કે તેના પ્રહાર માત્રથી જ વાદળો ફાટી જાય, પૃથ્વી ધ્રુજી ઉઠે, ભયંકર ભૂકંપ આવી શકે. અસાધારણ ધનુષ્ય અત્યંત શક્તિશાળી હતું. ભગવાન શંકરે માત્ર એક બાણથી ત્રિપુરાસુરના ત્રણેય નગરોનો નાશ કર્યો હતો. જ્યારે દેવી દેવતાઓએ પ્રાર્થના કરી ભગવાન મહાદેવને કે હે પ્રભુ, આ ધનુષ્યનો હવે ત્યાગ કરો, ત્યારે ભગવાન મહાદેવે આ ધનુષ્યને છોડી દીધું. જે છોડતા જ તે ધનુષ્ય પૃથ્વી ઉપર પડ્યું. દેવતાઓએ તેને લઈને મહારાજા જનકજીના પૂર્વજ દેવરથને સોંપ્યું હતું. ભગવાન શિવનું તે ધનુષ્ય જનકજી પાસે તેમના વારસા તરીકે સુરક્ષિત હતું. એક વખત સીતાજી રમતા રમતા તે ધનુષ્ય સુધી પહોંચી ગયા અને તે ધનુષ્યથી રમવા લાગ્યા. જે ધનુષ્યને કોઈ ઉપાડી ન શકે, કોઈ સુરવીર તો ન જ ઉપાડી શકે, તે ધનુષ્યથી સીતાજી આરામથી રમતા હતા. આ જોઈને જનકજીને થયું કે મારી પુત્રીનો વિવાહ એવા પુરુષ સાથે થવો જોઈએ જે આ શિવ ધનુષ્યને ઉપાડી શકે.
સભામાં ભગવાન શ્રી રામજીએ શિવજીનું ધનુષ્ય તોડી નાખ્યું અને સીતાજી સાથે સ્વયંવરમાં લગ્ન કરી લીધા. જ્યારે ભગવાન શિવનું આ કઠણ ધનુષ્ય તૂટી ગયું ત્યારે પરશુરામજીને ઘણો ગુસ્સો આવ્યો, કારણ કે તેઓ મહાન શિવભક્ત હતા. આ રીતે સીતા રામજીના વિવાહની પણ સુંદર ગાથા કહેવાની છે. સીતાજીની જન્મની કથા, વિવાહની કથા તો સુંદર છે જ, પરંતુ જ્યારે લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું ત્યારે અગ્નિ પરીક્ષામાંથી પણ સીતાજીએ પસાર થવું પડ્યું હતું. પોતાની પવિત્રતાને સાબિત કરવી પડી હતી. તે હતા માતા સીતા. અને જ્યારે અયોધ્યા નગરીમાં શ્રી રામજી સાથે વનવાસ પૂર્ણ કરીને આવે છે ત્યારે અયોધ્યાવાસી પણ સીતાજીના ચરિત્ર ઉપર સંદેહ કરે છે. છતાં માતા મૌન બનીને બધું સહન કરે છે. સહનશીલતાની મૂર્તિ તે સીતાજી છે. જ્યારે ભગવાન શ્રી રામજીએ સીતાજીનો ત્યાગ કર્યો ત્યારે સીતાજી ગર્ભવતી હતા. જ્યારે પોતાના સગા છોડે તો મનુષ્ય જાય ક્યાં? અને જ્યારે લવકુશનો જન્મ થયો ત્યારે કહેવાય છે કે ત્યાં શત્રુઘ્નજી આશ્રમમાં હાજર હતા, પરંતુ તેમને ખબર ન હતી કે તેમના મોટા ભાઈના જ આ સંતાનોનો જન્મ થયો છે. તેઓએ લવકુશને આશીર્વાદ પણ આપ્યા હતા. વાલ્મીકી Ramayan માં કહ્યું છે કે લવકુશનો જન્મ થયા પછી શ્રી રામજીને જ્યારે ખ્યાલ આવ્યો કે સીતાજી આશ્રમમાં છે, ત્યારે શ્રી રામજીએ સંદેશો મોકલ્યો કે જો સીતાજી શુદ્ધ આચરણ પાળનારા હોય, વનવાસ ભોગવ્યા પછી જો પાપ બળી ગયા હોય તો સભા મધ્યે આત્મશુદ્ધિની ખાતરી કરી બતાવે. સીતાજીથી હવે ના રહેવાયું. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીનું આ ચરિત્ર તેમને ઘણું કઠણ લાગ્યું. ત્યારે સીતાજી અયોધ્યામાં શ્રી રામજીના સમક્ષ મહેલમાં જાય છે, સભા મંડપમાં જાય છે અને સીતાજી દયાર્દ્ર થઈને, દુઃખી થઈને તે જ ધરતી માતાને પોકારે છે જે ધરતી માતામાંથી તેઓએ જન્મ લીધો, કે હે પૃથ્વી માતા, જો મેં મન વચન કર્મથી નિરંતર શ્રી રામજીનું રટણ કર્યું હોય તો હે દેવી, મને તમારામાં સમાવી દો, મને માર્ગ આપો. ત્યારે ચમત્કાર થયો. પૃથ્વી માતા પણ પોતાની દીકરીનો અવાજ શા માટે ન સાંભળે?
પૃથ્વી ફાટી, દિવ્ય સિંહાસન બહાર આવ્યું અને તેની ઉપર સીતાજીને બેસાડ્યા. દેવી પૃથ્વી માતા સીતાને લઈને તે જ પૃથ્વી લોકમાં, ધરતીમાં સમાઈ ગયા. દેવોએ પુષ્પવૃષ્ટિ કરી, વૈદેહી રસાતળમાં સમાઈ ગયા. આ છે સતી સીતાજીનું જીવન વૃત્તાંત. માતા સીતાજી જેવું ચરિત્ર કોઈ સ્ત્રીનું અત્યાર સુધી થયું નથી, થશે નહીં. સીતાજી કે જે સહનશીલતાની મૂર્તિ છે, એક પતિવ્રતા નારી છે, એ માતા સીતાને આપણે વંદન કરીએ છીએ, જેમનું ચરિત્રનું સ્મરણ કરવા માત્રથી જ સર્વે પાપ, આ કલયુગના ક્લેશ, દુઃખ, દરિદ્રતા મટી જાય છે, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે, તેવી માતા સીતાજીની આ કથા છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતા સીતાને આપણે સૌ કોટી કોટી વંદન કરીએ છીએ. ઓમ જનક નંદિની વિદ્મહે ભૂમિ જાય ધીમહિ તન્નો સીતા પ્રચોદયાત. બોલો સીતા મૈયાની જય, શ્રી રામચંદ્રની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.